હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 10 ગુરૂત્વાકર્ષણ. તો આજના આ વિડીયોમાં આપણે ગુરૂત્વાકર્ષણ એટલે શું તેના વિશે સમજવાનું છે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો ગુરૂત્વાકર્ષણનો અર્થ શું થાય? તો વિશ્વનો કોઈ પણ પદાર્થ હોય તે બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. આ જે આકર્ષણ બળ છે તેને ગુરૂત્વાકર્ષણ બળ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ પદાર્થ છે, ગુરૂત્વાકર્ષણની વ્યાખ્યા એવી થાય કે વિશ્વનો કોઈ પણ પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. આ આકર્ષણ બળને ગુરૂત્વાકર્ષણ બળ કહેવામાં આવે છે. વિશ્વનો દરેક પદાર્થ અથવા કોઈ પણ પદાર્થ બીજા પદાર્થને આકર્ષે છે, જેને ગુરૂત્વાકર્ષણ બળ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે આ પૃથ્વી છે અને પૃથ્વીની સપાટી પર કોઈ પણ ઝાડ પરથી ફળ તૂટે તો એ પૃથ્વીની સપાટી પર પડે છે. શા માટે? તો કે પૃથ્વી છે એ પોતાની સપાટી તરફ આ ફળને આકર્ષે છે. તેવી જ રીતે તે ફળ પણ પૃથ્વીને પોતાની તરફ આકર્ષે છે. પરંતુ પૃથ્વી દ્વારા લાગતું બળ, જે પૃથ્વી દ્વારા બળ લાગે છે એનું મૂલ્ય વધુ હોય છે, જ્યારે ફળ દ્વારા લાગતું બળ છે તેનું મૂલ્ય ઓછું હોય છે, જેના લીધે પૃથ્વીની સપાટી પર ફળ છે એ નીચે તરફ પડે છે. એવી જ રીતે પૃથ્વીની ફરતે ચંદ્ર છે એ વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે. તો પૃથ્વી ચંદ્ર પર બળ લગાડશે અને ચંદ્ર છે એ પૃથ્વી પર બળ લગાડશે. આ જે બળ છે એ ગુરૂત્વાકર્ષણ બળ જ છે, પણ પૃથ્વી દ્વારા લાગતું બળ છે એ વધારે મૂલ્યનું છે, જ્યારે ચંદ્ર દ્વારા ઓછા મૂલ્યનું બળ લાગે છે. એટલા માટે પૃથ્વીની ફરતે ચંદ્ર છે એ વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે. તો ગુરૂત્વાકર્ષણનો અર્થ શું થાય? તો કે દરેક પદાર્થ બીજા પદાર્થ પર બળ લગાડે છે. આ જે આકર્ષણ બળ છે એને ગુરૂત્વાકર્ષણ બળ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો આપણે ત્યાર પછી ઉદાહરણ જોઈએ ગુરૂત્વાકર્ષણ બળ લાગતા હોય તેવા. તો પૃથ્વી અવકાશમાં પોતાની ધરી પર ધરી ભ્રમણ કરતી હોવા છતાં તેના પર આપણે પડી જતા નથી. હવે પૃથ્વી છે એ પોતાની કક્ષા પર ગોળ ગોળ વર્તુળાકાર કક્ષામાં ફરે છે, તેમ છતાંય આપણે પડી જતા નથી. શા માટે? તો કે ગુરૂત્વાકર્ષણ બળને લીધે આપણે સરળતાથી પૃથ્વીની સપાટી પર ચાલી શકીએ છીએ. ત્યાર પછી ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિક્રમણ કરે છે. પૃથ્વીની ફરતે છે, આ પૃથ્વીની ફરતે ચંદ્ર વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે, પણ એ ક્યારેય પૃથ્વી સાથે અથડાતો નથી, કારણ કે પૃથ્વી દ્વારા ચંદ્ર પર લાગતું બળ વધારે મૂલ્યનું હોવાથી તે વર્તુળાકાર કક્ષામાં સતત ગતિ કરે છે. ત્યાર પછી પૃથ્વી અને બીજા ગ્રહો સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે. સૂર્ય છે એ સેન્ટરમાં છે અને ત્યાર પછી તેની આસપાસ બીજા ગ્રહો ગતિ કરે છે. તો સૂર્ય દ્વારા લાગતું બળ, ગુરૂત્વાકર્ષણ બળ છે એ સૌથી વધારે છે અને આ જે બધા ગ્રહો છે એના દ્વારા લાગતું, આ સૂર્ય આ બધા ગ્રહો ઉપર લગાડે અને ગ્રહો છે આ બધા ગ્રહો છે સૂર્ય પર બળ લગાડે, પણ સૂર્ય દ્વારા લાગતું બળ છે વધારે મૂલ્યનું હોવાથી જેટલા પણ ગ્રહો તેની આસપાસ ભ્રમણ કરે છે, પરિક્રમણ કરે છે, તે વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે. ત્યાર પછી કોઈ પણ ઝાડ પરથી કાંઈ પણ ફળ પડે કે સફરજન તૂટે તો તે જમીન પર જ આવે છે, કારણ કે પૃથ્વી દ્વારા લાગતું બળ વધારે છે અને સફરજન દ્વારા લાગતું બળ ઓછું છે. તો આપણે જે શીખ્યા તેમાં ગુરૂત્વાકર્ષણનો અર્થ અને ગુરૂત્વાકર્ષણ બળ લાગતા હોય તેવા વ્યવહારિક ઉદાહરણો આપણે જોયા. તો આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા કંઈ પણ પ્રશ્નો હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.